અમરેલીના સાવરકુંડલા શહેરની પાયાની સુવિધાઓના પ્રશ્નોને લઈને અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યકર્તાઓએ સાવરકુંડલા નગરપાલિકા ખાતે હલ્લાબોલ કરી વિરોધ નોંધાવ્યો છે. નગરપાલિકાને ઘેરીને સૂત્રોચ્ચાર કરી ચીફ ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં શહેરમાં મુખ્ય માર્ગો પર ખાડાઓ, અનેક સોસાયટીઓમાં ગટર ઉભરાવાની સમસ્યા અને નગરપાલિકા દ્વારા અઢાર ટકાથી વધુ ટેક્સ વસૂલવાનો મુદ્દો ઉઠાવાયો. પ્રતાપ દુધાતે આરોપ લગાવ્યો છે કે નગરપાલિકા ટેક્સની વસૂલાત કરે છે, પરંતુ રસ્તા અને ગટરની સમસ્યાઓનું નિરાકરણ નથી કરતી.
બેફામ બનેલા સત્તાધીશો અને આ હું જે નગરપાલિકાના પ્રાંગણમાં ઊભો છું, આખું ગામ ત્રાહિમામ છે. ગામ પોકારી રહ્યું છે કે આમાંથી અમને મુક્તિ આપો. ત્યારે કોંગ્રેસ પરિવારે હંમેશા કોઈ પણ ખોટા કાર્યની આગેવાની લીધી છે ને એના ભાગરૂપે આજે આવેદનની મુદ્દાઓમાં અઢાર ટકા હાઉસ ટેક્સની ઉપર વ્યાજ. હું આ મીડિયા મારફત સરકારને પૂછવા માગું છું કે એક બાજુ ગૃહમંત્રી વ્યાજખોરોને જેલમાં પૂરવાની વાતો કરે છે, બેન્કિંગ વ્યાજ આઠ ટકા, નવ ટકા, અઢાર ટકા એટલે પઠાણી વ્યાજ થયું ગણાય, તો શું આ નગરપાલિકાના ચીફ નગરપાલિકાના પ્રમુખને જેલમાં પૂરવાનું કામ કરશે ખરા?